બાપુ, એક સુંદર મજાનો આહિરોના ઇતિહાસનો પ્રસંગ છે અને આ આહિરોના ઈતિહાસ ભાગ સાતમાં આજે આપણે વાત કરવી છે આહિર લાખા આપા કોઠીવાળ વિશે. રામ કોઠીવાડની ત્રીજી પેઢીએ ભક્તિભાવ ધરાવતા લાખો કોઠીવાળ થયા હતા. રામ કોઠીવાડના ખાનદાની ખોરડાની ઉજળી પરંપરા તેના વંશજોએ જાળવી રાખતા લાખો કોઠીવાડ મજો કાંઠામાં ખૂબ આદર ધરાવતા હતા. જોકે લાખો કોઠીવાડ એક ન સમજાય તેવી મૂંઝવણ હંમેશા અનુભવતા હતા. એક દિવસ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક સ્વામી શ્રી સહજાનંદજીના ગુરુ બ્રહ્મજ્ઞાની સ્વામી શ્રીરામનંદજી મોટા ભેલા પધારતા લાખા કોઠીવાડે પોતાના મનની પીડા તેમની સમક્ષ રજૂ કરી હતી. રામાનંદ સ્વામીજીએ આ વાત સાંભળી આંખો બંધ કરી અને લાખા કોઠીવાડની મનની મૂંઝવણનું રહસ્ય જાણી લેતા કહ્યું કે દારા શીખો થાપણ તેના ઘરમાં દાટેલી હોવાની માંડીને વાત કરી. પોતાના પૂર્વજોને ત્યાં દારા શિકોહે મુકેલ થાપણનો કેવી રીતે નિકાલ કરવો તેવી લાખા કોઠીવાળે રામાનંદ સ્વામીજીને વિનંતી કરી અને કહ્યું કે સ્વામીજી, પારકાના ધનનો પડછાયો સુખ શાંતિ હરનારા હોય છે અને આનો કંઈક માર્ગ બતાવો. લાખા, इस धन का कोई मालिक नहीं है, आप अपने लिए इस्तेमाल कर सकते हो. ના, ઈ ન બને બાપજી. મારા વડવાઓએ જે ધન થાપણ તરીકે સાચવેલ હોય એ મારા માટે તો હરામ બરાબર છે. લાખા કોઠીવાડની મક્કમતા જોઈ અને રાજી થયેલ સ્વામી શ્રી રામાનંદજીએ બે નબળા વર્ષો પછી પડનારા કાળમાં દુષ્કાળના એંધાણ આપી અને ત્યાંથી વિદાય લીધી. સ્વામી શ્રી રામાનંદજીની વાત પર અતૂટ શ્રદ્ધા ધરાવતા લાખા કોઠીવાળે પારકાનું ધન પરમાર્થમાં વાપરવાનો મનમાં નિર્ણય કરી લીધો અને આગમ ચેતી રૂપે લાખા કોઠીવાળે ઘરમાં દાટેલો દારા સિક્કોનો ખજાનો શોધી અનાજ અને ઘાસ ખરીદવાનું શરૂ કરતા મોટા ભેલામાં અનાજ અને ઘાસના ભંડારો કળકાયા હતા.
સ્વામી શ્રી રામાનંદજીની આગમવાણી સાચી પડતા સંવત સત્તરસો બોતેર અને સત્તરસો ને તાઉતેરના ચોમાસા નબળા જતા જેમ તેમ કરી પોતાનો ગુજારો કર્યો હતો. પરંતુ બે નબળા વર્ષો પછી સંવત સત્તરસો ને ચિમોતેરમાં ચોમાસા દરમિયાન વરસાદનો છાંટોય ન પડતા કારમો દુષ્કાળ પડ્યો હતો. આગળના બે વર્ષ દરમિયાન નહિવત વરસાદના કારણે અનાજ ઘાસની તંગીના કારણે લોકોની હાડમારી વધી રહી હતી. ત્યાં ત્રીજા વર્ષે આકાશ સામે મીટ માંડી બેઠેલા લોકો ઉપર કુદરત રૂઠ્યો હોય તેમ ચોમાસું ખાલીખમ જતા લોકો ત્રાહી ત્રાહી પોકારી ગયા હતા. નદી, નાળા અને તળાવો સુકાઈ ગયા હતા તો કુવાઓના પાણી પાતાળમાં ઉતરી ગયા હતા. મીરાતે અહમદિયાના લેખક મુહમ્મદ ખાન અહમદ પોતાના પુસ્તકમાં લખે છે કે આ કારમાં દુષ્કાળમાં એક રૂપિયે ચાર શેર બાજરી માટે મા બાપ પોતાના વહાલ સોયા સંતાનોને એક બે રૂપિયામાં વેચતા હોય જાણે માનવતા મરી પરવારી હતી. ગુજરાતના પાટણવાડામાં પાણીની કારમી અછત થતા લોકો માળવા તરફ હિજરત કરી ગયા હતા. તો માણસો અને જાનવરો ચારે બાજુ ભૂખે ટળવળતા તરફડી અને મરી રહ્યા હતા. અને આ કપરા દુષ્કાળમાં અપૂરતા પોષણના કારણે રોગચાળો પણ ફાટી નીકળ્યો હતો. રોગચાળાના કારણે લોકો અને જાનવરો જીવાતની જેમ ટપોટપ મરી રહ્યા હતા. ગુજરાતના મોગલ સુબેદાર હૈદર કુલીખાન અને જુનાગઢના દિવાન રઘુનાથ દાસે ચિમોતેરિયા દુષ્કાળમાં લોકોની હાડમારી ઘટાડવા કોશિશ કરતા અનાજ અને ઘાસચારાની સંગ્રહખોરી અટકાવવા પર પ્રતિબંધ મૂક્યો. જોકે અનાજના દાણા માટે વલખા મારતા સામાન્ય માણસ માટે દુષ્કાળના દિવસો કાઢવા દોહલા થઈ ગયા હતા. ચિમોતેરિયા દુષ્કાળનો વિકરાળ પંજો ચારે બાજુ ફેલાતા લોકોમાં હાહાકાર મચી ગયો હતો. ત્યારે મજો કાંઠામાં મોટા ભેલામાં લાખા કોઠીવાળે સ્વામી શ્રી રામાનંદજીના આશીર્વાદથી લાપસીના આંધણ મૂકી સદાવ્રત શરૂ કરતા ભેલામાં વખાના માયરા માણસો ઉમટવા લાગ્યા અને માનવ મહેરામણ મોટે ભાગે ત્યાં હાજર થયો હતો. લાખા કોઠીવાળે માણસો ઉપરાંત મૂંગા પશુઓ માટે નિરણ પાણીની વ્યવસ્થા કરતા લોકો પોતાના ઢોર ઢાંખર લાખા કોઠીવાળના આશરે મૂકી જતા હતા. ચિમોતેરિયા દુષ્કાળના કપરા દિવસો પાર પાડવા પોતાના પૂર્વજો પાસે થાપણ તરીકે મૂકેલા દારા સિક્કોનો અમૂલ્ય ખજાનો ખાલી થતા પરમાર્થના આ કાર્યમાં લાખા કોઠીવાળે પોતાના પૂર્વજો સાથે પોતે કમાયેલ ધન પણ વાપરી નાખતા આખા મલકમાં તેની વાહ વાહ થવા લાગી. લાખા કોઠીવાળના લાપસીના સદાવ્રત સાથે પશુઓમાં ઘાસચારાની વાતો રાજા રજવાડાઓ સુધી પહોંચી હતી. પોતાના તાબાના મોટા ભેલા ગામમાં લાખા કોઠીવાળની નિસ્વાર્થ સેવાની સુવાસ મોરબીના રાજા કાયોજી સુધી પહોંચી હતી અને લાખા કોઠીવાળની આ ઉમદા કાર્યથી રાજી થયેલા મોરબીના રાજા ચૂપચાપ લાખા કોઠીવાળની દાતારી નજરો નજર જોઈ રાજા કાયોજીને બથભરી અને બિરદાવતા ત્યાં હાજર બારોટો ગાવા લાગ્યા હતા. નોધારાનો લાખો આધાર, ભૂખિયાની ભાંગે ભૂખ, ઉજળું કુર આહીર એણે જોયું એના પરિયા તણું સુખ. ભેલામાં લાખો ભલો નીતિ ન ચૂકે જરાય, પરધન ધૂળ સમાન એ આપી પોરસાય. ચિમોતેરિયો ચકડોળે ચડ્યો માએ છોરું મેલિયા, ભેલે ભલો દાતાર લાખો ને લાખો જમાડે લાપસી. તો બાપુ, એ સમયના લોકો અને એ આહિરોનો ઈતિહાસ, એ આહિરોની દાતારી, એ આહિરોનો આશરો ખરેખરનો લોકજીભે વખાણવા જેવો છે. તો બાપુ, આ હતો આહિરોનો ઈતિહાસ ભાગ સાત, લાખા આપા કોઠીવાળ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.